નમસ્કાર, રામનવમીની તમામને શુભકામનાઓ. દાહોદમાં રામનવમીના શુભ અવસરે બાળ ભગવાન રામજીની આઠમી વખત શોભાયાત્રા નીકળી, સાથે જ વિવિધ ઝાંખીઓએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. દાહોદ શહેરમાં આજરોજ સત્તરમી તારીખના રોજ આઠમી ભવ્ય શ્રીરામ યાત્રા દાહોદ શહેરમાં કાઢવામાં આવી હતી. શ્રીરામ યાત્રા શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. શ્રીરામ યાત્રાને પગલે સમગ્ર દાહોદ શહેર જય જય શ્રીરામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. શ્રીરામ યાત્રામાં વિવિધ ઝાંખીઓએ વિશેષ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. આ શ્રીરામ યાત્રામાં બાળકોથી લઈ મહિલાઓ, પુરુષો, વૃદ્ધો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ વખતે રામયાત્રામાં રામ ભગવાનના બાળ સ્વરૂપ રામલલાની પ્રતિમાનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. અયોધ્યામાં રામ મંદિરમાં સ્થાપિત કરાયેલી પ્રતિમાની આબેહૂબ આ પ્રતિમા ઇન્દોર અને બંગાળના કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જે સોળમી તારીખ સુધી દાહોદ શહેરમાં લાવવામાં આવી હતી. આ શ્રીરામ યાત્રામાં વિવિધ ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારે આજરોજ રામનવમીની ઉજવણી માટે દાહોદ શહેરવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ બાદ દાહોદ શહેર સહિત જિલ્લામાંથી સંખ્યાબંધ લોકોએ અયોધ્યા જઈને ભગવાન શ્રીરામજીના બાળ સ્વરૂપના દર્શન દેતી પ્રતિમા નરી નજરે જોઈને ધન્યતા અનુભવી હતી. દાહોદમાં રામયાત્રાનું આયોજન કરનાર રામયાત્રા સમિતિ દ્વારા અયોધ્યા જેવી જ આબેહૂબ પ્રતિમા તૈયાર કરવામાં આવી હતી. મધ્યપ્રદેશના ઇન્દોરના બંગાલી ચોરાહાના કલાકાર અતુલ પાલ અને બંગાળના કારીગરોની ટીમ દ્વારા છેલ્લા એક પખવાડિયાથી તૈયાર કરવામાં આવી હતી. અતુલભાઈ પાલે જણાવ્યું હતું કે દસ ફૂટ ઊંચી આ પ્રતિમાના નિર્માણમાં ગંગા નદીની માટીનો ઉપયોગ અને સાથે ઘાસ અને વાંસનો ઉપયોગ કરીને તેને સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી નિર્માણ કરવામાં આવી હતી. રામયાત્રામાં ભગવાનના બાળ સ્વરૂપની આબેહૂબ પ્રતિમા ઉપરાંત પ્રભુ શ્રી રામજીના જીવન ચરિત્ર, શ્રી રામાયણના પાત્રોની ઝાંખીઓ સાથે વિશેષ આજના યુગમાં ભાઈ ભાઈ વચ્ચે પ્રેમ બની રહે એવો સંદેશો આપતી ઝાંખીના ભાગરૂપે પ્રભુ શ્રી રામજીના નવ વનવાસમાં ગયા ત્યારે ભાઈ ભરત દ્વારા સિંહાસન પર પ્રભુ શ્રી રામની ચરણ પાદુકા ખંડાઓ મૂકી ભગવાન શ્રી રામજીના વનવાસ સમય દરમિયાન રાજ કરવામાં આવ્યું હતું, તે ઝાંખીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ શ્રીરામ યાત્રામાં દાહોદ શહેરના ઠક્કરફળિયા વિસ્તારમાંથી નીકળી શહેરના નિર્ધારિત માર્ગો ઉપર ફરી હતી. પ્રતિમાની આસપાસ વિષ્ણુજીના દસ અવતાર પણ બનાવવામાં આવ્યા હતા. આ સાથે નીચે હનુમાનજીની અને એક તરફ ગરુડદેવ તેમજ માથા ઉપર સૂર્યદેવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા, ડીજેના તાલે શ્રદ્ધાળુઓ ઝૂમી ઉઠ્યા હતા. ઠેર ઠેર સમાજના લોકો દ્વારા રામયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાંથી શ્રીરામ યાત્રા નીકળી ત્યાંથી ઠંડા પીણાની, નાસ્તો વગેરે સ્ટોલો પણ સેવાભાવી લોકો દ્વારા લગાવવામાં આવ્યા હતા. શ્રીરામ યાત્રામાં દાહોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અનેકવિધ રીતે દાહોદ ઐતિહાસિકતા ધરાવે છે. રામાયણ અને મહાભારત કાળમાં આ વિસ્તાર એડંબા વન તરીકે પ્રસ્થાપિત થયેલું છે. અહીંયા નજીકમાં જ હાથિયા વન છે, દાહોદની દૂધીમતી નદી છે, ત્યાં દધીચી ઋષિએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને આજે આ નગરી ફરી રામ ભક્તોથી ઉમટી પડી છે. આખી નગરી રામમય બની છે. રામનું મહત્વ રામાયણ કાળની એ વિસ્તારે આ વિસ્તારની કેવી જાહો જલાલી હશે. શ્રવણ પણ જ્યારે પોતાના માતા પિતાને જાત્રા કરાવવા નીકળ્યો ત્યારે આ વિસ્તારમાં રોકાયો હતો, એવી એક કવિંદતી છે. એટલે આજે પુનઃ આ નગરી રામમય બની છે અને રામનો ઉત્સવ આપ જોઈ રહ્યા છો.
તો દર્શક મિત્રો, સમાચારોમાં હાલ આટલું જ. જો તમને લોકસભા ચૂંટણી અથવા અન્ય માહિતીઓથી માહિતગાર રહેવું છે તો રાહ જોયા વગર હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. મળીશું ફરી નવા વિડીયો સાથે. નમસ્કાર.